હજાર ને આમ આમ કરે.
ભાઈ, તમ તારે પાંચે કરો એક ના, તમે એમ જુઓ મને.
હા, હજાર કરો, હજાર તમ તારે.
હા,
એક હજાર ને પચાસ
આમ જો કે છસો રૂપિયા.
છસો બેના છસો
એ એક ના એક ના છસો છે.
એક છસો ને એક એક બે ને બારસો છે, બારસો બે, બારસો બારસો બાર પાંચ ને એક બારસો બારસો બે ને નોકું ને હાલે કાંઈ બે ના હાથ છે ને પચાસ એકાવન આઠસો પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી બાસી નવસો
મારે ને એક કરો. એક ના પાંચસે એ ભાઈ, એક ના હાથ છે. એક
ત્રણ મણ રીંગણા છે.
નવસો એક એક બે પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી હજાર એક હજાર એક પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી બાસી એસી એક હજાર ને એસી એક હજાર ને એસી ને એકાસી એકાસી બાસી અગિયારસો અગિયારસો ને પચાસ એકાવન બાવન છપ્પન બાવન પાગત એકાવન બાવન સાઠ
એક આપડા બાકી આપડા
જાવ દાદા, ઓલી પટકી ઊંચી કરો.
સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર એસી કેટલા એસી રૂપિયા બુધાભાઈ. ત્રણસો ને વીસ વીસ બે હા એક વી એક વી ત્રણસો ને એક એકવી મંજી એક વી એક વી એક વી એક વી ત્રણ છસો ને ચાર સિત્તેર સિત્તેર ના હું એ ભાઈ નામ લખો. સોળે ની માંગણી વીસ સોળે ના ખાલી વીસ. ડુંગળી કારેલ ના સો રૂપિયા બે ના સો સો ભાઈ એક ત્રીસ એકત્રીસ બત્રીસ ના બે ના બત્રીસ બત્રીસ ભાઈ એક બત્રીસ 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 એક બત્રીસ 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 આ બે હા એક ને બત્રીસ સાડે એક ને પચાસ.
સમજાવો જો.
આ ભાઈ બોલે છે પસા તમે પસા રાધે શ્યામ તાસી નેવું નેવું બે એકો નેવું મહેમાન. આ ભીંડો ને સોળું કોણ? હા સિત્તેર બસે એક ત્રીસ બસે ને ચાલીસ એકતાલીસ પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી બે એકાસી નેવું ત્રણસો ત્રણસો ને એક બે પાંચ દસ ત્રીસ ચાલીસ પચાસ ત્રણસો છપ્પન સિત્તેર એકોતેર
એ લેવું હોય કરજો, મારી પર બીજા ન લેવું હોય કરતા ની માલ છે પાય. લેવા વાળા હાલવા જાઓ.
બસ નહીં, સિત્તેર નહીં, નહીં, સાડી ત્રણસો લગી હતો હું.
એસી સિત્તેર રાધે શ્યામ ત્રણસો સાઠ લખો સાઠ ત્રણસો
મારો ધંધો
એકો ખાલી નેવું
નેવું નો હોય, નેવું હોય એટલે તમારો એક
નેવું ખાલી ખાલી નેવું નેવું બુધાભાઈ. આ ભીંડાની માંગણી કોઈ નથી દેવી?
માણી નાખતા નહીં.
વી હા બસ એમ બે બે તો પસા બે ને દૂધ સાઠ બે ને એક સિત્તેર સિત્તેર રમેશ સો એક બે પાંચ દસ પંદર એકસો પંદર પંદર વીસ એકવીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકોને એકોને પચાસ પચાસ એકાવન બાવન
એટલે બે ઢગલા છે ભાઈ, બે ઢગલા. એક થી નહીં લેવાય, એક થી ઉપર છે ની કાથા.
હેના હેના છે.
ત્રેપન ચોપન પંચાવન આ બે ના એકોને સાઠ એક જ એક જ એક જ એકોને એક જ એક જ.
ઠીક, હા તો વાંધો નહીં, મેં એકલા ભાઈ અમને.
હું નામ રામજીભાઈ. સો બે ના સો એક ચાલીસ એકતાલીસ ચાલીસ પચાસ એકોને પચાસ એકાવન છપ્પન સિત્તેર સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર એસી રમેશભાઈ એકો એસી સો એક એક દસ અગિયાર ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ ચાલીસ એકોને બધા રમે ચાલીસ ચાલીસ લખો આ ભાઈનું નામ એકો ચાલીસ.
એ બોલે રાખજે ને રાધેશ્યામ થાય. એ બત્રીસ છે ને કેટલી?
પછી ભાવેશભાઈ બીજું
વેજ લખે ને એ તો સાચું છે.
હવે તમે પાંચ ટકો તો નહીં થાય, બે જોવો તો હવે તરી એક મહિનાનો આના પચાસ એક પસા પસા એક પસા પાકત લખો આવડો બાંધીને મિત્ર પર મોટા ઉપર આવડો ચાલીસ ચાલીસ એકોને ચાલીસ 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 એકોને ચાલીસ હતરા આના એકો ચાલીસ બસો ને એક રૂપિયાના બે ત્રીસ બસો ને એકત્રીસ એકત્રીસ બસો ને એકત્રીસ રમેશભાઈ બસો ત્રીસ.
એટલે તો હજાર હજાર માં ગાડી મારે રજા છે એટલે.
આ રીંગણા કોણ એના બસો ને ત્રીસ પચાસ છપ્પન સિત્તેર ત્રણસો ત્રીસ એકત્રીસ ચાલીસ એક ના છો પચાસ એકાવન છપ્પન સિત્તેર ત્રણસો સિત્તેર ચારસો એક ના ચારસો એક બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ પચાસ ચારસો પચાસ પૂરું. આના આના એકોના દસ હા પાંચ ના વીસ ત્રીસ ત્રીસ એકોના હા હા પાંચ ના એકોના પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ બાસઠ બાસઠ આ પાંચ ના એકોના બાસઠ
વીસ કાના કા
એમાં નામ શું કોઈ ગણાય ભાઈ ના
બાસઠ બાસઠ એકોના
એના એના
આના તેસઠ છે એકોના સિત્તેર એકોના સિત્તેર સિત્તેર એકોના સિત્તેર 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 ના પચાસ એકોના ના પચાસ ભગત પચાસ એકોના પચાસ ના રાધે શ્યામ પાંચ ત્રણસો ને પચાસ છપ્પન ચારસો ચાલીસ એકતાલીસ પચાસ ચારસો છપ્પન પાંચ છે ભેગું પાંચ ને એક પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી છસો છસો ને એક બે પાંચ દસ પચાસ છપ્પન સિત્તેર એકોતેર સાતસો સાતસો ત્રીસ એકત્રીસ પચાસ છપ્પન સાતસો સાતસો છપ્પન સિત્તેર હા હા સિત્તેર સાતસો સિત્તેર બુધાભાઈ.
બોલો ભેગું કે
આ મરચું કોણ?
એક ના હાઠ કરો, એક એક ના સિત્તેર કરો, ત્રેપન
સો એક ચાલીસ એકોને ચાલીસ એકોને બાવન ત્રેપન બે ના ચોપન બે ને એકો ઈ કઈ નહીં થાય ઠેઠ પગલ પાસે
ચોપન, એક ના નેવું કરો.
હો કરો
એવું વાળો થાય છપ્પન એકો ને બે ને
કેમ હો હો એકો સિત્તેર કરો બે
હો કરો. હા બો હો કરે પણ એક ના હો કે
બે બે ને એકો સિત્તેર નથી કરવું જ નથી, કઈ નથી કરવું બોલ.
કરો.
બસો ને એક ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી નેવું એકાવન ત્રણસો એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ ત્રણસો ને એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ ત્રણસો એકાવન બાવન બાવન ત્રેપન નજીદા ત્રણ મૂળો વી
નથી જરૂરી હો.
હવે પાછો મૂળો મૂળો આવ્યો
એક જ લેવાનું
વી એક ને એક બે હા સો એક ના ચાલીસ
નો થાય.
એ બે ના શાળી શાળી કરો હાલો.
બે ના ઓલા એસી બગડ એસી એસી ઓગેશભાઈ. હવે આ આની માંગણી
એક હા ભાઈ પૂરા.
હમણાં વેસાય જાય. મારો લખજે.
આના તરી બધાને પાંત્રી ને છત્રી ને ચાળી એના છે ચાળી ને કોઈનો તો ભૂરો
પસા.
પસાના હા સીત આ લેવાનું એસી એકાશી એસી એસી ધોળાના એસી ખાલી એસી લખો ઓલા ભાઈ હજાર ને આમ આમ કરે.
અગર મૂળો ભરાઈ દે આગળિયા ભાંગી જાય પાછો.
ભાઈ તમ તારે પાંચસો કરો એક ના, તમે એમ જુઓ મને.
હા હજાર કરો હજાર તમ તારે.
હા
એક હજાર પચાસ બેના
આમ જો કે છસો રૂપિયા.
છસો બેના છસો
એ એક ના એક ના છસો છે.
એટલે એક કરો છસો ને એક એક બે ને બારસો બારસો બે બારસો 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 ને પૂરું પાંચસો પાંચસો રાજે એક બે
મારે ને લેવા. એક કરો ની.
આઠ, હા, આપણી
ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એક હાલે કે પચાસ પાંચસો
આઠે આઠ એ ખર્ચ્યું. આ છૂટી એવી જ નથી. એકાવન,
એ હાટુ તો ફોન કર્યો પાછો.
એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી
કેટલા છે?
એસી પંચાસી છસો
સસ્ય કરો.
એક,
એક બે પાંચ છસો પચાસ
સાડી છસો કરો.
એકાવન,
એકાવન સાતસો સાતસો સાતસો.
સાતસો કરો. આપીએ.
હું કરશું ભાઈ કે ના અરે હું મારું હાલું મેં અગિયારસો રાધે છે બેન અગિયાર
આપવી જ પડે ને દાદા છે અમને. એટલે મેં કીધું રજા છે. હવે મારે શું કરવી?
ત્રણ કરો.
ત્રણ ત્રીસ એકત્રીસ ચાલીસ ચાલીસ છે ને એના છે ચાલીસ ગમે એમાં થોડું કાંઈ છસો ચાલીસ મહેમાન ચાલીસ ચાલીસ હું કરશું મારા બાપ કેટલી રમત
હા ભાઈ, ગમે એ લેવાય હો. એ નહીં, ગમે એ લેવાય. હા બસ એમ.
હા, એક જ.
એ ત્રણ
કેટલી છે ઇમરાન? જાય કે બે ત્રણ હાથું થઈને, એ ઇમરાન?
પાંચસો પાંચસો
એક ના સાડી પાંચ છે.
એક વાર બધી ના સાડી પાંચ સાડી પાંચ સસ્યા ઠોકીને આગળ કરાવો ને તેના સસ્યા એક વાર કરી નાખે એટલે બધું જે વાળી
નહીં નહીં, એ લઈ લીધા લાલભાઈ, નીકળતો આગળ બધી નાખી દે.
કાંઈ પાંચસો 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 ત્રણ પાંચસો પાંચસો ત્રણ
બધા નાખી દેગા.
ત્રણ છે કે ચાર? ઘેરે.
ચાર ના બસો, બસો બસો ચાર ના.
ચાર ના બસે
બે ના એક વધુ કરો.
બે ના એકો દસ એકો ને દસ એકો દસ ભાઈ એકો ને દસ બે ના
હે, બસો વીસ કરો તો
બસે ચાર ના બસે વીસ બસે વીસ ચાર ના પચપન ત્રેપન ગવર્નર ત્રેપન હા છપ્પન સાઠ એક પાંચ ત્રણ ત્રણ પાંચ સિત્તેર ખાલી એકોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું નેવું એકાણું સન્નું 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 ગવર્નર સન્નું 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 ના ચારસો
ચાર કિલો ગવાર છે હો. હે, હા, બસો
એક ના હો છે.
પાંચસો કરો.
પાંચ ને એક રૂપિયો કાકા પાંચ ને ત્રીસ એકત્રીસ પાંચસો એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ પચાસ પાંચસો સાઠ.
એકત્રીસ.
એકો વી કરો, એકો વી કરો તમે.
હા આ ત્રણ ને એકો વીસ ઈ પચાસ એક ના ત્રણ ને કરું પચાસ પચાસ એકો ને ત્રીસ.
અરે એકો ને તરી કરો. પછી રાખો વીસ રૂપિયાના કાપા.
હા હવે બીજી કાકા માંગણી આપો.
બસ રેવા દો. હા બે ભેગી છે.
આ બે છે એની માંગણી આપો.
અમે ત્રણ ભેળી કરો.
હા ઓલી હાથમાં છે ને પચાસ ખાલી પચાસ.